પોરબંદરમાં સ્કિલ યુનિવર્સિટી અંતર્ગતના ટેકનિકલ કોર્સ શરૂ કરવા જરૂરી બન્યા છે અને વર્ષોથી બંધ પડેલ ટેકનિકલ હાઈસ્કૂલ અને નવયુગ વિદ્યાલય સામેના વોકેશનલ કોર્સ ચાલતો હતો તે બિલ્ડિંગમાં સુવિધા ઉપલબ્ધ કરવા માંગ થઈ છે. Porbandar Health Education and Charitable ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. નવયુગ વિદ્યાલયની સામે આવેલ કેમ્પસમાં વોકેશનલ ટ્રેનિંગ કોર્સ શરૂ હતા અને તેમાં પણ અસંખ્ય યુવકો જુદા જુદા પ્રકારના કોર્સ કરીને સ્વરોજગારી મેળવતા હતા. મહત્વની બાબત એ છે કે ટેકનિકલ હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં હાલ દારૂની ખાલી બોટલો ઉડી રહી છે અને આ વિસ્તાર દારૂડિયાઓનો અડ્ડો બની ગયો હોય તેવું જણાઈ રહ્યું છે, ત્યારે આ બિલ્ડિંગનો સદુપયોગ થવો જોઈએ તેવી માંગ થઈ છે.
આ છે પોરબંદરમાં ઘણા વર્ષોથી બંધ થયેલી સરકારી ટેકનિકલ હાઈસ્કૂલ. એક સમય એવો હતો કે આ હાઈસ્કૂલ છે એ વિદ્યાર્થીઓથી ધમધમતી હતી અને જુદા જુદા પ્રકારના ટેકનિકલ કોર્સ છે અહીંયા શીખવાડવામાં આવતા હતા, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી રાજ્ય સરકારની ઉદાસીનતાને કારણે આ હાઈસ્કૂલ બંધ થઈ ગઈ છે. હાલમાં નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અમલમાં આવી છે, જેમાં સ્કિલ બેઝ અભ્યાસક્રમો ઉપર ભાર મૂકવામાં આવ્યો છે અને અનેક પ્રકારના સ્કિલ બેઝ અભ્યાસક્રમો છે તેનો વિદ્યાર્થીઓ લાભ લે તેવી અપીલ કરવામાં આવી છે. ત્યારે પોરબંદરમાં આ ટેકનિકલ હાઈસ્કૂલને પુનઃ ધમધમતી કરીને અત્યારના 21મી સદીને અનુરૂપ આધુનિક ટેકનોલોજીને અનુરૂપ કોર્સ શરૂ કરવામાં આવે તો વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓ લાભ લઈ શકે અને પગભર થઈ શકશે. ખાસ કરીને કોમ્પ્યુટર અને mobile રિપેરિંગ સહિત એસી વગેરે જેવા આધુનિક જે સાધન સરંજામો છે તેને લગતા ટેકનિકલ કોર્સ ઉપલબ્ધ કરાવવામાં આવે અને તેનો વધુમાં વધુ વિદ્યાર્થીઓ લાભ લે અને પગભર બને તે ઈચ્છનીય છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.